Ahmedabadમાં વધુ એકવાર રેસ્ટોરન્ટની ગંભીર બેદરકારી સામે આવી છે. રોટલીના બાસ્કેટને ખંખેરતા ડઝનથી વધુ જીવાત નીકળી બહાર. સીજી રોડ પરની મોકા રેસ્ટોરન્ટમાં ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ગ્રાહકે ફરિયાદ કરતા મેનેજરે ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપ્યો હતો. રસોડું જોવાની ગ્રાહકે માંગ કરી તો મેનેજરે સીધો ઇનકાર કર્યો. મ્યુનિસિપલ કોર્પોરેશને રેસ્ટોરન્ટને ફટકાર્યો પચીસ હજારનો દંડ. તો આપ જુઓ, જે કડવો અનુભવ થયો છે ત્યાં ગયેલા ગ્રાહકને. મોકા રેસ્ટોરન્ટનો આ જે વિડીયો છે તે સામે આવ્યો છે. ફરિયાદ કરતા મેનેજરે ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપ્યો હતો. ગ્રાહકે એવું કહ્યું કે અમારે તમારું કિચન જોવું છે, તો તે પણ જોવાનો ઇનકાર કરી દીધો હતો ને હવે પચીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. વધુ એકવાર રેસ્ટોરન્ટની આ ગંભીર બેદરકારી સામે આવી છે. આપ જે પૈસા ખર્ચો છો તે પ્રમાણે તમને ઉચ્ચ ગુણવત્તાવાળું ખાવા મળે છે કે નહીં, તો નથી મળતું અને આ સાબિત અનેકવાર થઈ રહ્યું છે, કારણ કે અનેક મોટી એવી રેસ્ટોરન્ટ છે કે જ્યાં સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં નથી આવી રહ્યું. અનેકવાર તે લોકોને કહેવામાં આવે છે, દંડ ફટકારવામાં આવે છે, તેમ છતાં પણ કેટલાક ગ્રાહકો છે તેમને સતત આ પ્રકારના અનુભવો કડવા થતા રહ્યા છે. ફરિયાદ કરતા મેનેજરે ઉદ્ધતાએ ભર્યો જવાબ આપ્યો હતો. એક તો ચોરી ઉપર છે, સીના ચોરી જેવો ઘાટ અહીંયા સર્જાયો હતો. સંવાદદાતા અર્પણ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પણ, આપણે જે પ્રકારે પૈસા ચૂકવે છે એ પ્રકારે ગુણવત્તાવાળું ખાવા આપણને કોઈ પણ જગ્યાએ નથી મળતું ને આ ફરી એકવાર સાબિત થઈ ગયું છે આ દ્રશ્યો પરથી. શું કાર્યવાહી થઈ અને શું વિગતો?
દીક્ષિતા, હાલ તો જે વિડીયો વાયરલ થયા છે, જે સામે આવે છે, તે અંતર્ગત જે ફરિયાદી છે તેમને મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગમાં ફરિયાદ કરી હતી કે ગત અઢારમી નવેમ્બરના રોજ તેઓ સીજી રોડ પર આવેલી જે મોકા રેસ્ટોરન્ટ છે કે જે ખૂબ જ જાણીતી બ્રાન્ડ છે તેનામાં પરિવાર સાથે ગયા હતા, જ્યાં તેમને જે રોટલી આપવામાં આવી હતી જે વાંસની બકેટમાં, એટલે આ વાંસની બકેટ જ્યારે તેમને ટેબલ પર મૂકી તે સાથે જ અંદરથી કેટલીક જીવાતો જે છે તે તેમના ટેબલ પર ફરતી જોવા મળી હતી. તેને આ સાથે તેમને રેસ્ટોરન્ટના જે સંબંધિત સંચાલકો હતા તેમને ફરિયાદ કરી હતી, પરંતુ તેમને કોઈ ધ્યાન આપ્યું નહોતું અને આગળની કોઈ કાર્યવાહી નહોતી કરી, એટલે તેમને એએમસીમાં ફરિયાદ કરી કરી હતી. જે બાદ કોર્પોરેશનના સંબંધિત અધિકારીઓએ આ રેસ્ટોરન્ટની મુલાકાત લીધી, જ્યાં સફાઈ બાબતે કેટલીક ગેરરીતિ થતી હોવાનું ધ્યાને આવતા હાલ તો તંત્રએ તેમને પચીસ હજારનો દંડ ફટકારી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ એટલું સ્પષ્ટ છે દીક્ષિતા કે નાનો સ્ટોલ હોય કે મોટી હોટલ હોય, સમયાંતરે આ જ પ્રમાણેના જીવાતના અથવા તો ગંદકીના જે વિવાદો છે તે સામે આવતા રહે છે.
બિલકુલ, આભાર અર્પણ સમગ્ર વિગત બદલ.